ભૂમાફિયાઓની એટલો બધો ત્રાસ રાધનપુરમાં વધ્યો છે, જેમાં ખાસ કરી અને હવે લોકોને પીવાના પાણીની પાઇપો હોય તે પણ તોડી નાખવામાં આવી છે. જેમાં સરકારી પાણીની પાઇપ લાઇન આજે તોડી નાખતા હજારો લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જેમાં રાત્રે ખનન માફિયાઓ બેફામ રીતે ટ્રેક્ટર લઈ હંકારી આવે આવતા હોય છે અને આ ખનન જે છે તે બિનકાયદેસર ખનન કરતા હોય છે. રાત્રે અંધારાનો લાભ લઈ અને ખનન માફિયાઓ બેફામ કોઈની બીક વગર ખનન ચોરી કરતા હોય છે. ત્યારે આ આજે આ સરકારી મિલકતને મોટા પાયે નુકસાન થયું છે, જેમાં લોકોને પીવાના પાણીની પાઇપ હતી તે પાણીની પાઇપ તોડી નાખતા હાલ લોકો પણ ગામ કેટલાક ગામો પીવાના પાણીથી વંચિત થયા છે. જ્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આવા જે ભૂમાફિયાઓ છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. જેમાં ખાસ કરી અને રાધનપુર શહેરમાં અનેક જગ્યાએ ખોદકામ કરવામાં આવી રહ્યું છે અને તે પણ એકદમ બિલકુલ ખનિજની મંજૂરી વગર ખનન ચોરી કરવામાં આવી છે. તેમાં ખાસ કરી અને રાધનપુરની મેન શાંતિધામ ટાંકા ઉપર જે કનેક્શન લાઇન આવેલી છે તે શેરગઢ, નજુ નજુપુરા, કમાલપુર અને સાતુનની પીવાની જે પાણીની લાઇન છે તે લાઇનને ખનન માફિયાઓ દ્વારા તોડી નાખવામાં આવી છે. જેમાં જેસીબી દ્વારા આ રાત્રેના સમયે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું અને ખોદકામ વખતે આ જેસીબી વાળે તે પાઇપ તોડી નાખવામાં આવી છે. તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી હાલ લોકો માંગ કરી રહ્યા છે. અને જે પણ કસૂરવાર છે તેને જે પણ ખનન ચોરી કરી છે તે ખાડો માપી અને તે ખાડાની ખનન ચોરી અને પાણીનો જે કનેક્શન તોડવામાં આવ્યું છે તેના તમામે તમામ જે દોષિતો છે તેમના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જે પણ ટ્રેક્ટરો જે માટી ભરતા હતા તેમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને જેસીબી વાળા ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. જેમાં રાત્રિના સમયે જે પણ માટી નખાવા માટેનો જે માલિક હતો તેના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. હાલ લોકોને પીવાના પાણીની પાઇપ તોડી નાખતા લોકો પાણી વિહોણા બન્યા છે. તેને લઈને હાલ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે તંત્ર, પોલીસ તંત્ર, ખાન ખનીજ અને મામલતદાર આ તાત્કાલિક તટસ્થ તપાસ કરી અને આ જે ખનન માફિયાઓ છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આવા ખનન માફિયાઓ વિરુદ્ધ તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ અને આ વિસ્તારમાં રાત્રિના સમયે જે ખનન થતું અટકાવવા તંત્રને અપીલ કરી રહ્યા છે લોકો.
રાધનપુરમાં છેલ્લા કેટલાય સમયથી ખનન માફિયાઓ બેફોમ બન્યા છે, જેમાં ટ્રેક્ટરો બેફોમ દોડી રહ્યા છે. હાલ તંત્ર દ્વારા આ બેફોમ ખનિજ માફિયા વિરોધ કોઈ કાર્યવાહી કરી નથી રહ્યું. જોકે ખાસ કરીને વાત કરવામાં આવે તો રાધનપુરથી શાંતિધામ હાઈવે ઉપર કેટલાક ખનન માફિયાઓ દ્વારા રાત્રિના સમયે રાત્રિનો અંધારાનો લાભ લઈ અને ખોદકામ કરી રહ્યા છે. ત્યારે હાલ આ ખનન મોટા પાયે થઈ રહ્યું છે અને કેટલાક ટ્રેક્ટરોનું ખોદકામ કરવામાં આવી રહ્યું છે. તમે દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો કે જે ટ્રેક્ટર આગળ જઈ રહ્યો છે અને એક ટ્રેક્ટર જો આવી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર આવી રહ્યું છે, તે ખનન કરીને આવી રહ્યું છે, જેમાં ફૂલ માટી ભરેલી છે. તમે પણ જોઈ રહ્યા છો આમાં ટ્રેક્ટર એક જઈ રહ્યો છે. હાલ પછી થોડા આગળ જશો એટલે અંધારું થોડું દેખાશે, એટલે ટ્રેક્ટર જે જોઈ નહીં શકાય. પરંતુ આજે તમે શાંતિધામનો પુલ છે, તે પુલ વળતાની સાથે જ આ ટ્રેક્ટરો દેખાઈ રહ્યા છે. તમે જોઈ જોઈ રહ્યા છો કે આ ટ્રેક્ટર એકદમ શાંત સાતોન રોડ ઉપર વર્યું છે અને આ એક ટ્રેક્ટર અન્ય પણ એક આવી રહ્યો છે. જો કે અલગ અલગ ટ્રેક્ટરો આજે રાત્રિના સમયે અંધારાનો લાભ લઈ અને ખનન ચોરી કરી રહ્યા છે. સતત તંત્ર દ્વારા ઘોર નિંદ્રામાં છે. જો કે ખનન ચોરીના લઈને હાલ કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. જો કે બેફામ આ ટ્રેક્ટરો ચાલી રહ્યા છે અને કોઈક વાહનને અડફેટે પણ લેશે તો તેનો જવાબદાર કોણ, તે પણ સવાલ મોટો અહીંયા ઉપસ્થિત છે. આ રસ્તો જાહેર રસ્તો આવેલો છે અને અહીંયા આજુબાજુના મકાનો પણ આવેલા છે, જેમાં આ મકાનના નાના નાના છોકરાઓ, ભૂલકાઓ પણ અહીંયા રમતા હોય છે. પરંતુ આ ટ્રેક્ટર ચાલકો છે તે ખૂબ બેફોમ રીતે હંકારી આવે છે અને અકસ્માતની પણ ભીતિ સર્જાય તેવી સ્થિતિ છે. તાત્કાલિક ધોરણે હાલ તંત્ર, પોલીસ વિભાગ, મામલતદાર અને ખાન ખનિજ પાટણ દ્વારા તાત્કાલિક ધોરણે આ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, જેમાં આ જે ખનન કરવામાં આવ્યું છે તે હાલ મહિલા સેવાની આગળના ભાગમાં ખનન ચોરી કરવામાં આવી રહ્યું છે. જો તમે જોઈ રહ્યા છો જે આ ટ્રેક્ટરો છે અને અગાઉ પણ ખનન ચોરી અહીંયાથી કરવામાં આવી છે અને આજે પણ આ ખનન ચોરી સતત ત્રણથી ચાર દિવસથી આ ખનન ચોરી કરવામાં આવી રહી છે. ત્યાં હિટાચી પણ ચાલુ છે, ત્યાં જેસીબી પણ ચાલુ છે, ત્યાં ટ્રેક્ટરોની અંજવારું પણ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે આ છે ને તે તમામે તમામ અહીંયા ટ્રેક્ટરો ચાલુ છે. તમે જોઈ રહ્યા છો એકદમ ખનન ચોરી કરી રહ્યા છે. કોઈ તંત્રની કોઈ પણ બીક જ આ લોકોને નથી અને ટ્રેક્ટરો આડેધડ બેફોમ ખનન ચોરી કરી રહ્યા છે. આ ટ્રેક્ટર જઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટર આગળ જઈ અને અહીંયા ખનન ચોરી આગળના સાધનો પણ તમે જોઈ રહ્યા છો જે આ સાધનો છે અને આ બોર્ડ મારેલું છે. આ બોર્ડ આજે લગાડવામાં આવ્યું છે. આ બોર્ડ ને ની બાજુમાંથી જ આ ખનન ચોરી થતી હોવાનું સામે આવ્યું છે. આ સાતોન રોડ છે, તમે જોઈ રહ્યા છો. આ રસ્તાની પણ હાલત એકદમ બેકાર કરી છે, જો જેમાં મોટા વાહનો તો બરાબર, પણ નાના વાહનોવાળા અચાનક જ પડે તેવી સ્થિતિ છે. જેમાં તમે જોઈ રહ્યા છો, આ જે ટ્રેક્ટર અને જેસીબી દ્વારા આ ખનન ચોરી કરવામાં આવી રહી છે, ત્યારે આ તંત્રની લાલ ઘોર બેદરકારી છે અથવા તંત્ર હપ્તા લેતું હોય તો જ આ ખનન ચોરી થતી હોવાનું હાલ લોકો આક્ષેપ કરી રહ્યા છે.